Hello friends, welcome to ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી. આજે આપણે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે મહત્વપૂર્ણ એવા 25 પ્રશ્નો અને તેના ઉત્તરોને ક્રમશઃ જાણીશું. ધ્યાનથી સાંભળો અને યાદ રાખો. પ્રશ્ન 1. ગુજરાતી સાહિત્યમાં આખ્યાન શિરોમણી તરીકે કોણ ઓળખાય છે? જવાબ છે બી, પ્રેમાનંદ. પ્રશ્ન 2. આંધળી માનો કાગળ કૃતિના લેખક અથવા ઓથર કોણ છે? જવાબ છે એ, ઇન્દુલાલ ગાંધી. પ્રશ્ન 3. વર્તમાનમાં ભારતીય રિઝર્વ બેંક, આરબીઆઈ ના ગવર્નર કોણ છે? જવાબ છે એ, શક્તિકાંત દાસ. પ્રશ્ન 4. રૂપિયા 6000નું 4% લેખે 6 માસનું સાદું વ્યાજ, સિમ્પલ ઇન્ટરેસ્ટ, કેટલું થાય? જવાબ છે એ, 120 રૂપિયા. પ્રશ્ન 5. 25મી જાન્યુઆરીને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? જવાબ છે સી, રાષ્ટ્રીય મતદાર દિવસ, National Voters Day. પ્રશ્ન 6. માધવ ક્યાંય નથી કૃતિના સર્જક અથવા ક્રિએટર કોણ છે? જવાબ છે એ, હરીન્દ્ર દવે. પ્રશ્ન 7. આવકારો કાવ્ય સંગ્રહના કવિ અથવા પોએટ કોણ છે? જવાબ છે ડી, ચંદ્રકાંત શેઠ. પ્રશ્ન 8. ભારતીય બંધારણમાં, Indian Constitution માં રાજ્યના નીતિ નિર્દેશક સિદ્ધાંતો, DPSP, કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યા છે? જવાબ છે સી, આયર્લેન્ડ. પ્રશ્ન 9. ગુજરાતી સાહિત્યમાં ગઝલના બાદશાહ તરીકે કોણ ઓળખાય છે? જવાબ છે એ, અમૃત ઘાયલ. પ્રશ્ન 10. કયું જોડકું સાચું નથી? સાહિત્યકાર, કૃતિ. જવાબ છે ડી, કાકા સાહેબ કાલેલકર, જીવનલીલા. બાકીના ત્રણેય જોડકા સાચા છે. પ્રશ્ન 11. વર્તમાનમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અથવા Speaker of Gujarat Legislative Assembly કોણ છે? જવાબ છે એ, શંકર ચૌધરી. પ્રશ્ન 12. કૃષ્ણ માટે શામળિયો શબ્દ કઈ વિભક્તિ સંબંધનો છે? જવાબ છે બી, સંબોધન વિભક્તિ, વોકેટિવ કેસ. પ્રશ્ન 13. મહાભારત મહાકાવ્યમાં કયું જોડકું યોગ્ય નથી? જવાબ છે ડી, કૃષ્ણ માધવ. વાસ્તવમાં માધવ કૃષ્ણનું નામ છે, પરંતુ આ પ્રશ્નપત્રમાં આ વિકલ્પને અલગ ગણવામાં આવે છે. પ્રશ્ન 14. રૂઢિપ્રયોગનો અર્થ આપો. રંગે હાથ પકડાવવું. જવાબ છે બી, ગુનો કરતા પકડાવવું, કોટ રેડ હેન્ડેડ. પ્રશ્ન 15. કયો શબ્દ ભૂમિ, લેન્ડ અથવા અર્થનો પર્યાય નથી? જવાબ છે ડી, સૂર્ય, સન. પ્રશ્ન 16. સમાસ ઓળખાવો. પંચતંત્ર. જવાબ છે એ, દ્વિગુ.
પ્રશ્ન 17. કયું જોડકું યોગ્ય નથી? સ્થળ, પ્રસિદ્ધિ. જવાબ છે, અહીં આપેલા તમામ એ, બી, સી, ડી વિકલ્પો સાચા છે. મોઢેરા સૂર્ય મંદિર, પાવાગઢ મહાકાળી મંદિર, ડાકોર રણછોડ રાયજી અને બહુચરાજી બહુચર માતા માટે પ્રસિદ્ધ છે. આ પ્રશ્નમાં વિકલ્પોની પસંદગીમાં ક્ષતિ હોઈ શકે છે. પ્રશ્ન 18. કયો જિલ્લો ગુજરાતમાં સૌથી લાંબો દરિયાકિનારો ધરાવે છે? જવાબ છે બી, કચ્છ. પ્રશ્ન 19. કયું જોડકું યોગ્ય નથી? પુસ્તક, લેખક. જવાબ છે ડી, અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ, નારાયણ દેસાઈ. આ કૃતિના લેખક ચંદ્રકાંત શેઠ છે. પ્રશ્ન 20. ગુજરાતમાં પૂર્ણા નદી કયા જિલ્લામાંથી પસાર થાય છે? જવાબ છે બી, નવસારી. પ્રશ્ન 21. ગુજરાતનો નાથ કૃતિના લેખક કોણ છે? જવાબ છે એ, કનૈયાલાલ મુનશી. પ્રશ્ન 22. ભારતમાં વન્યજીવ સંરક્ષણ અધિનિયમ, વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ કયા વર્ષે લાગુ કરવામાં આવ્યો? જવાબ છે બી, 1972. પ્રશ્ન 23. ભારતીય સંસદમાં મહિલા અનામત બિલ, વિમેન્સ રિઝર્વેશન બિલ હેઠળ મહિલાઓ માટે કેટલા ટકા બેઠકો અનામત અથવા રિઝર્વડ રાખવાની જોગવાઈ છે? જવાબ છે એ, 33%. પ્રશ્ન 24. રક્તમાં એટલે કે બ્લડમાં હિમોગ્લોબિનનું મુખ્ય કાર્ય શું છે? જવાબ છે સી, ઓક્સિજનનું વહન, ઓક્સિજન ટ્રાન્સપોર્ટ. પ્રશ્ન 25. ગુજરાતની સ્થાપના સમયે એટલે કે 1960માં રાજ્યમાં કેટલા ટકા વન વિસ્તાર હતો? જવાબ છે ડી, 26%.